મિત્રો, અમે જઈ રહ્યા છીએ મોટા જંગલ વિસ્તારમાં. એક મોટો અગજર છે અને જો આગળ બે જણા હેડ્યા છે. એક જણાનો ફોન આવ્યો છે કે અગજર જોવો હોય તો આવી જાઓ ફટાફટ, તમને હું અગજર બતાવું. મોટો દૈત, છેલ્લા દસ ફૂટનો અગજર છે, એ કણ તમને બતાવશું. એટલે સીધા આપણે જતા રહીએ વગડામાં. જો પેલા બે જણા હેડ્યા, જો આ જો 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 મિત્રો, યા મગફળીમાં થઈને હેડવાનું છે વાટ, એટલે અમે સીધા મગફળીમાં થઈને જ જઈએ છીએ. અને હમણાં આ પગડ્યા મગફળીમાં થઈને જવાનું છે રસ્તો. અને સીધા અને ફૂલ વાદળો શું હોય તો યા જુઓ, વાદળો ફૂલ છે, વરસાદ પડે એવો. જો મિત્રો, અમે રોડ પર આવી ગયા છીએ. હવે આટલાથી જંગલવાળો વિસ્તાર થાય છે ચાલુ. સીધા આપણે જંગલમાં જંગલમાં જવું બે કિલોમીટર જેટલા. જો મારી પાછળ બે જણા આવું છું અને બે આગળ જોઈશું. જો આ ટાઈપનો વિસ્તાર ચાલુ થઈ ગયો. હવે પાછો પગ પગદંડી રસ્તો આવી ગયો, અઘું આવી ગયો અઘું. જો ઉપર વાળો વિસ્તાર આમાં ગે, જો આમાં તો અઘાવાળો વિસ્તાર આવી ગયો આમ જબરજસ્ત. અને અહીં તો આનાથી મોટો મોટો અઘાવ છે. આપણે એક જવાનું છે.
પેલો બાવળી હતો અરે નો તે પટા નતો પહામ પડા શું કરી નાખે હારો છે ને
એ હાથમાં તો કોઈ ના કરી ગઈ.
એવું હોય છે.
ત્રણ ફળ, આ ત્રીજી ફળ દઉં છું.
જો જંગલવાળા વિસ્તારમાં આવી ગયા અમે, કોરે મોરી.
પેલા સુમડી હતું નદીમાં તો આ ત્રીજી ફળ
જો જંગલ, ભયાનક જંગલ.
બતાવું.
તમે શું કીધું કે બાવળે બાવળે આલો તો કીધેલો તો આટલા મસ્ત
આપણે જે જગ્યાએ અજગર છે એ એ જગ્યાએ આપણે આવી જઈએ. અને હવે જોઈએ કઈ જગ્યાએ છે, આપણે હોગીએ હવે શેડ ઉપર.
તમે
જો આ વિસ્તારમાં છે, આવો ગુવાઈ ગયું તો.
હું જલપાડ.
જો એનું લોકેશન કેવું છે, જંગલ જ જંગલ. હાટ જો હોય તો માણસો કેટલા ભેગા થયેલા છે.
આયો એ આયો આયો આયો. પોપટ નું મોકલે તો આ પેલો રે પણ
જો આ કોક ગળી ગયેલો રહ્યો.
બોડાને બાર
હા, હું હાથમાં એવાના.
આ એમને મોય જવું પડે બંધ નહીં ઠંડી રે.
આ રહ્યું મિત્રો, તમે જોઈ શકો છો તો અજગર આ પડી રહ્યું, કોક ગળી ગયેલો છે, કોક ખાધામાં આવ્યું છે.
મારો
હાલ
ઘણો જાડો.
જો મિત્રો, શેવડો મોટો અગજર છે.
એ નહીં મેં કહું મોય મેં
હા, બીકણ
ભાઈ આવી ગયા.
બીકણ
હા, એટલું જાડું તો ખરું.
આખી બે ગળી જાય, પણ આ હાલો ગળી જાય આખી પણ હો.
રોજે એવડું જ આવે છે કોમ તો.
આ હાલો છોકરો એકલો મોકલાય ના વગર આમ.
રોજ જ ગળી ગયેલો છે. આમ જ આવેલો.
બોલ બોલ બસ બસ હોય ને.
ક્યાં બંધ હતું? પાહો નાખો તો ગહેડો થવા પેલો.
આ તો આપણે પેલા આવું છે, હાલા બોર્ડ પકડી એમ તો નહીં પકડી દાદા, એમ ના પકડી દે.
આવે.
એ અલે એટલું જ અલે.
આ વળ્યો ને એટલો વળી છે, બીજું વળે એમ નહીં.
અને કુદી ના રાખ રાખ.
રાજા નહીં કરી.
બહુ રુચિ એવું છે, ગળી ગયો છે એવું.
તો એમાં દાખલા ગયા તો વાંધો ના આવે.
તમે કરે કે હાલો હાલ કીધા હાલે ખાસ થોડો થઈ ગયો.
હા, ગીરે નો લે ચાલ.
હા.
કાંઈ નહીં, આ પાજ્યો.
અરે પગ પગ ને આપણે પગે શું
હા,
શું હારે
એક વાર
ઓય હારું.
શેરડી બનાવે હવે દાદા.
ડૂબ નીકળી, ડૂબ નીકળી.
પાછું કાઢી આવે છે.
ના કાઢે લે. હાઈ રગ ના હજુ કરો.
બાપરે, તો હું તો આટલા લીધો છું.
પડું છું બરોબર એક લાકડા.
આ દોસ્ત સેવા છે લે.
એ પાડી જોયા.
આ કીધા
હાલ ગંદા છે હો.
પોણી જ નીકળે.
હા રે ગીજો તો આ પિચકારી મારી ગયો સાથે.
એ પેલા મેં લીધા ને પૂછલીને કરી દીધી.
ગામડાના લોકો બધા જોવા માટે આવે છે સ્પેશિયલ. જો મિત્રો, મારી પાછળ કેટલો જ વગડો છે, તમે જોઈ શકો છો. વગડો જ વગડો છે, કોરે મોરે જંગલ, જંગલવાળો વિસ્તાર છે. આમાં ભેંસો સરવાઈ છે, જો ભેંસો સરે છે. આમાં ગોગામાં છે. જો મિત્રો, આમાં એક્ઝેક્ટ સાબરમતી નદી છે. આમાં જંગલવાળો વિસ્તાર છે. આમાં ડુંગરા છે. આમાં આપણું ઘર છે. હમો થોપલું દેખાય બાજુ. એમનેમ તો હોય ને, આ તો જબ્બા દોડે.
આટલે કોઈ ના આવે.
જો મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો જંગલ, મોટા મોટું જંગલ છે. આમાં તો કોરે મોરે જો, કોરે મોરે તમને બતાવું, જંગલ જ જંગલ છે. અને આમાં ગાઈ આમાં આ વિસ્તારમાં આવી છે મિત્રો સાબરમતી નદી અને આ જંગલવાળો વિસ્તાર છે. અને જો આ ટાઈપનું છે હોય કાં. જો ગાયો સારી છે, ગાયો સારી છે મિત્રો. અને આમાં તો જો આમાં કે જંગલ, આમાં તો મોટું જંગલ છે. જો જેટલા સુધી દેખાય બધું જંગલ હશે, જંગલ જ જંગલ. હવે મિત્રો આપણે ફરી એકવાર તમને બતાવું અને પછી આપણે જતા રહીએ ઘરે.
એક તો લઈ લે ગોળ.
લે
ઓગો ઓગો.
કરી મોટો
તંગ.
જે એનો છે પણ
તે ના
ઓવે.
ગળી ગયો છે એટલે એવું લાગે.
હા, મોટો મુશ્કેલ ને આવે.
હા,
હા હા, જો
એટલે આ મોટા જેટલો જ હશે ઓમ તો.
કોક ઘડી ગયેલો.
આ મોટો જ કે આમ કોઈ જેણું ના કહેવાય.
હા, એરો એ જ કહેવાય. વળી આપણને ખાઈ જાય તો આનાથી લોબો.
અમાર જેવો તો
હા,
હવ
આ તો સાઈઝ ઉપર હોય ને યાર, થોડું ખાલી એટલે થોડો ફૂલેલો,
કોક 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 ઘડી ગયેલો.
ઓછામાં ઓછો આ તો સો સાત ફૂટ હજ,
વધારે ખાલી વધારે ફૂલેલો હોય.
ખરો ને એટલો તો.
આ તો હારો બધું કરી જાય, હારો બ્યાહ કરી જાય.
સો સાત ફૂટે દસ ફૂટે હોય આ તો
ઠીક છે.
પાંચ ફૂટ એમને લાગે હાલ.
દસ ફૂટ તો
ના.
ડાન્સ કરે તો
મગર આવે છે.
લકડું હે.
નહીં, મગર હે.
નહીં મગરે.
મોણસ ગળી છે એમ કે હાલ બધા ભેગા થોડી વાર.
આમાં વાળો લકડું છે મગર.
તો મોઢું તો હું મોઢું લાવું પાછું નહીં.
હા, બોલો હેડ લક.
આરામ રાખ્યા ગણ ઓમ આઈક.
આગળ લઈ દીધી આરે ઓક્કર જોવા
આયો તો.
જાય જ ના ખાઈ જાય.
એ હેના હેના નહીં વળતો, આ પેલા એના લીધે.
પગ પગ જેવું છે એટલે પાછો.
હા, કોણ છે? ચુમ્મોતેર ચોત્રીસ
બકરી કેવું ખોખી ગયેલું બોલ.
ચોત્રીસ ચોત્રીસ.
લેડો લે હે
ફોન તોડી બેઠો પડે.
ઠુમરી.
મેહુલ, હેડો ઘેર
ના, વધારે ના જોવાય પાછું.
એનું એ જ દોર્યા શું જોવાનું?
હેડો. આખો દાડો ધૂ ધોવાનું હોય.
એ આટલો અલગ બાપડો.
લો લાઈન ઉપડી પઈ હો, જેટલી આપણે લઈને હેડ્યા જેટલી.
તો હા નહીં જાય તો. ચલો એ છેલ્લે હા પેલું એ.
મિત્રો, આપણા અગજર જોઈને અમે ઘરે જઈએ છીએ. જેટલા મેં આવ્યા તે બધા હવે ઘરે નીકળ્યા. બીજા તો ત્રણ જણા આગળ હેડ્યા અને આપણે હવે પાછળ છીએ. જોનજીબા અમારે પાછળ છે. આપણે દોડીએ થોડું. જોનજીબા દોડતા દોડતા આવજો. આપણે આવી વાટ ઉપર થઈને આમ પાછા ઘરે નીકળ્યા છીએ. ભગવાન શેમ બકરો છોડ્યો નહીં? હવ ઓ શામનું છે કાંઠા વાળો પાડે છે.
તો શું ગઈ ગયો છે હા?
હા, ના, કોક મોટું લાગે, ભૂંડનું બસ્યું હોય. મિત્રો, આ આપણે અગજર ઘરે આવી ગયા, સુરક્ષિત અગજર છોડી દીધો. આટલો વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.